વાલા લાગે બાબલિયાને ખમ્મા ખમ્મા. આહા, એ બાપુ મુક્તાનંદ વાલા લાગે બાબલિયાને ખમ્મા ખમ્મા. આહા, બાપો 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 બાપો. આહા, અને બાળકો એટલા આનંદ લૂંટે છે, મજા આવે છે. છોકરાનો જન્મ થાય ને, છોકરાનો બાળકનું, એટલે જય દાદા, દાદી હું કે ખબર મારા જેવો જ છે. દાદી એમ કે એકદમ મારા જેવો. દાદા હું કે સાનું મુંડી રે મારા જેવું અણહાર છે જો. દાદા એમ કે. તા માસી આવીને હું કે એકદમ મારા જેવો છે. શું તમે બધા? માં કે મારા જેવો છે. ફૂઈ આવીને કે મારી જ અણહાર છે જો, આંખું નાક ને મારા જેવો છે. ઈ બધા કાકો કે મારા જેવો છે, સાનું મુના રહ્યો ને મારા જેવો છે. ઈનો ઈ છોકરો 22 વર્ષનો થાય અને મોવાની ડુંગળી બગડે એમ બગડે. ડુંગળી એક જ વસ્તુ એવી બગડે પછી ખાતરમાં કાંઈ ન આવે, એ નાખવી ક્યાંય વિચારવું પડે. એવો બગડે પછી જે કહેતા હતા મારા જેવો મારા જેવો, બધા શું કે ખબર કેના જેવો થયો ખબર નથી પડતી. આ હાવ આખું આખું ફરી ગયું. બોલો તમે કેના જેવો થયો એ કે જે તમે કહેતા હતા મારા જેવો છે, આખું ઉથમું થઈ જાય એનું. એટલે પણ એટલે ગુરુની નજીક રહેવું જરૂરી છે. હા, સોરઠમાં હરખ એણે ઊભું કર્યું આયા, સોરઠમાં એણે ઊભું કર્યું સ્વર્ગ છે. સોરઠની ધરતીમાં હરખ દેખાડ્યો. આથી હારું સ્વર્ગ કયું હોય? બાપુ રાત દિવસ આપણા માટે દોડે છે, સનાતન માટે પીડા કરે છે. બાપુને મઢુલી બાંધીને બેસી જાય, બધા એને ત્યાં દઈ આવે, જોઈએ દઈ આવે. પણ હું જ્યાં જ્યાં જાઉં છું ત્યાં બાપુની વાત નીકળે એટલે ગૌરવથી કહી હેગી કે અમારો ગુરુ મહારાજ છે મુક્તાનંદજી બાપુ. એટલે સોરઠની ધરતીમાં હરખ દેખાયો. એ બાબા એ બાબો રાખે આપણને આગે બાવલિયાને ખમા ખમા. બાપુ મુક્તાનંદ વાલા લાગે બાવલિયાને ખમા ખમા. અને એવા પૂજ્ય બાપુ દાન ધર્મ ને શિક્ષણ આપતા, આપણા માટે તો જાપો એ જાપતા, દાન ધર્મ મને શિક્ષણ આપતા, આપણા માટે હરી જાપો એ જાપતા. એ જેના જહના નગારા વાગે બાવલિયાને ખમ્મા ખમ્મા, જેના જહના નગારા વાગે બાવલિયાને ખમ્મા ખમ્મા. મને બાપુ મને મંત્રાનંદ વાલા લાગે બાવલિયાને ખમ્મા ખમ્મા. આહા, જેમ ઓલા દુહામાં હું બોલ્યો તો વિંધેલા વિંધાય અણવિંધ્યા ફનમાં ફરે. આ બધા વિંધેલા છે. વિંધેલા એટલે ધર્મની વાતથી, એટલે તમે બધાને તમને મજા આવે છે આમાં. સાચા રામના બાણ લાગ્યા એટલે મને ગીત યાદ આવે કે રામના બાણ વાગ્યા મને હરિના બાણ વાગ્યા, મારી બાયું એ નડિયું મને રામના બાણ વાગ્યા. અહીંયા રામના બાણ વાગ્યા મને હરિના બાણ વાગ્યા, મારી બાયું બે નડિયું મને રામના બાણ વાગ્યા. આહા, અને છોકરાઓને મજા આવે એના માટે એકાદ બે કડી. રસિયો રૂપાળો રંગ રેલિયો હેડે જાવ ગમતું નથી. આહા, કાન રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેરે જાવ ગમતું નથી. મારી માથે છે જમનાની હેલ રે, ઘેરે જાવ ગમતું નથી. આહા, આહા, આહા.
અમે ગાયું જોયા વિના ના આવ્યા, ઘેરે જાવું ગમતું નથી. અમે હોમવર્ક કર્યા વિના ના આવ્યા, ઘેરે જાવું. હવે જોજો વાસણડાના ખેલ રે, ઘેરે જાવું ગમતું નથી. હવે ટીચર ખેસે મારા કાન રે, ઘેરે જાવું ગમતું. રૂપાળો રંગરેલિયો, ઘેરે જાવું ગમતું નથી. આ સોનાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં. નંદ બાબા માતા જશોદાજી હાંભરે, મમતાની મારી રહી ગઈ.